મુન્દ્રા તાલુકાના દ્રબ ગામના સીમ વિસ્તારમાં ટ્રાવર્સ સર્વે નંબર પૈકીના વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ તોડીને અંદાજે લાખ કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી સરકારી જમીન ઉપર દબાણ હટાવવાની ઝુંબેશ અંતર્ગત કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ અને મુન્દ્રાના પ્રાંત અધિકારી શ્રી બી એચ ઝાલાના સુપરવિઝન હેઠળ મામલતદાર સુશ્રી કે એસ ગોંદિયા અને વહીવટી તંત્રની ટીમ દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી દ્રબ સીમ વિસ્તારમાં હાથ ધરવા કરવામાં આવી હતી આ કાર્યવાહી હેઠળ કુલ સાત સ્થળોએ ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર બાંધવામાં આવેલી હોટલો દુકાનો અને વાળાઓને દૂર કરવામાં આવ્યા હતા મુન્દ્રાના ધ્રબ વિસ્તારમાં ટાવર સર્વે નંબર એકસો પૈકી સરકારી પડતર જમીન પર કોમર્શિયલ રીતે ગેરકાયદેસર દબાણની વહીવટી તંત્ર દ્વારા દૂર કરીને અંદાજિત કુલ પંચાણું લાખ સિત્તેર હજાર રકમની ચૌદસો પચાસ ચોરસ મીટર સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી હતી